નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મિતિયાળા ગામની ઘટના. ખાંભા ગામની આયરાણી, આયરાણીના માથે બહુ વસમી વેળા આવી પડી. આયર મરી ગયો અને દેશમાં દુકાળ પડ્યો. રાબ વિનાના છોકરા રીડિયા રમણ કરવા માંડ્યા. દુખિયારી બાઈના મનમાં પોતાના ભાઈની એક જ ઓથ રહી હતી. પડોશીને બે હાથ જોડી અને વિનવણી કરી કે બાપુ, બે દિવસ મારા ગભરુડાને ટીપુ ટીપુ રાબ પાજો ને, ત્યાં હું મારા ભાઈને ઘેર આંટો જઈને આવતી રહું છું. મિતિયાળા ગામમાં પોતાનો સગો ભાઈ રહે છે. ખાંભેથી પોતે હોંશે હોંશે મિતિયાળે ગઈ. ઘરના બારણામાં જ ભાઈને ઊભેલો ભાળ્યો, પણ ભાઈને તો કળજુગે ઘેરી લીધો હતો. આ લેણિયા ક્યાંથી આવી? એટલું બોલીને આયર ઘરમાં પેસી ગયો. પાછલી સીંડીએ થઈને એને પલાયન કર્યું. બહેનને આગેથી ભાઈને ભાગતો ભાળ્યો કે એના પગ ભારે થઈ ગયા. તોય દુઃખની મારી બહેન પિયરની ઓસરીએ પહોંચી ગઈ. ભોજાઈએ પણ મોંમાંથી આવો એટલુંય ન કહ્યું. નેવા ઝાલીને નણંદ ઊભી રહી. એણે ભાભીને પૂછ્યું, ભાભી, મારો ભાઈ ક્યાં ગયો? તમારા ભાઈ કાલુના ગામત્રે ગયા છે. આટલા શબ્દો સાંભળતા જ ધરતી માર્ગ આપે તો સમાઈ જવાનું બહેનને મન થયું. એને નિશાસો મૂક્યો અને મૂંગીને મૂંગી ચાલી નીકળી. પણ એની આંખમાં શ્રાવણ ને ભાદરવો વરસવા માંડ્યા. બોર બોર જેવડા પાણીના પાડતી ચાલી જાય છે. ઝાપા બહાર આવે છે તો માથે લીમડાની ઘટા ઝળુંબી રહી છે અને શીંક આવે એવા ચોખ્ખા ફૂલ ખોરડાની લીપેલી ઓસરીએ જબ્બર ડીલવાળો જોગડો બેઠો બેઠો હોકો પીવે છે. જોગડો બાઈને નાની હતી ત્યારથી ઓળખતો હતો. બહેનને જોતા જ હરખમાં આવી જઈને રસ્તા પર આડો ફર્યો. પૂછ્યું, કાં બાપ, આમ રોતી રોતી કાં જા? જોગડાભાઈ, મારે માથે દુઃખના ડુંગરા થયા છે, પણ દુઃખ મને રોવરાવતું નથી. મારો માનો જણિયો ભાઈ મને દેખીને મોઢું સંતાડે એ વાતનું મને રોવું આવે છે. અરે ગાંડી, એમાં શું રોવા બેઠી? હું એ તારો ભાઈ જ છું ના. ઉઠ, હાલ મારી સાથે.
જોગડો એ બાઈને જીભની બહેન કહી અને અંદર લઈ ગયો. એક કળશી જુવાર લઈને ગાડું ભર્યું, રોકડી ખર્ચી આપી અને પોતાના છોકરાને કહ્યું, બેટા, ફૂઈને લઈને ખાંભે સુધી મૂકી આવ અને આ દાણા ફૂઈને ઘેર ઉતારી મેલજે. ગાડું જોડીને છોકરો ફૂઈની સાથે ચાલ્યો. વિધવા આયરાણી પોતાના મનમાં આ સંસારના સાસ જૂઠ ઉપર વિચાર કરતી ચાલી ગઈ. તે દિવસથી જાણે એને પોતાનો ખોવાઈ ગયેલો મા જયો ભાઈ મળ્યો હોય. અંતરમાંથી સંસારના ઝેર ઉતરી ગયા અને બહેન ગયા પછી જોગડાની બાયડીએ આવીને બોલી, ભગત, મને લાગે છે કે તમારે ને મારે શેટું પડી જશે. કેમ? જુઓ ભગત, છોકરો જો ખરેખર તમારા જ લોહીનો હશે તો તો ગાડું ને બળદ એની ફૂઈને આપીને જ આવશે, અને જો મારી જાતમાં કંઈક ફેરફાર હશે તો ગાડું અને બળદ પાછા લાવશે. અરે મૂર્ખી, એવા તે વડાડ હોય? એ છોકરું બાપડો આપણી એવી વાતમાં શું સમજે? એ તો મોટેરાએ કહ્યું હોય એટલું જ કરે ને. એને આપણે કોઈ દી ક્યાં શીખવ્યું છે કે કહ્યું છે? ભગત, શીખવવું કે કહેવું પડે તો પછી 9 મહિના ભાર વેઢાર્યો એનું માતમ શું? બીજે જ દિવસે છોકરો હાથમાં એકલી રાસ ઉલાળતો ઉલાળતો ઘેર આવ્યો. પૂછ્યું, બેટા, ગાડું બળદ ક્યાં? ફૂઈને દઈ દીધા. કેમ? બાપા, તમે એના ભાઈ થઈને એને કાપડું દીધું અને હું કાંઈ ફૂઈને ફૂઈયારું ન આપી આવું? માં બોલી, રંગ છે બેટા, હવે તું ભગતનો દીકરો સાચો. જે ભૂજાએ જોગડે દાન દીધા એ જ ભૂજામાં એકવાર એને તરવારને રમાડી. દુશ્મનની ફોજે એક દિવસ મિત્યાળું ઘેર્યું અને જોગડો રણ ખેલવા ચડ્યો. મરવાની આગલી રાતે એની બાયડીએ કેવા કાલાવાલા કર્યા. સારસ સાજી રાત વલખે વાલમ જ્યુ, સારસ સાજી રાત વલખે વાલમ જ્યુ, રહો ને આજુની રાત જોડ વછોડોમાં જોગડા. હે જોગડા, સારસી પંખીણી જેમ આખી રાત પોતાના નરને નદીને સામે કાંઠેથી સાદ કરતી કરતી ઝૂરી ઝૂરીને રાત કાઢે તેમ મારી ગતિ કાં કરો? આજની રાત તો રહો, આપણી જોડી કાં તોડો? પણ જોગડાને તો સહુની મોખરે મરવું હતું, એ કેમ રોકાય?
ધીંગાણું કરીને સૌથી પહેલું એનું પોતાનું લોહી પોતાના જન્મ પોમને ઝાંપે જ છાંટ્યું. જોગડાની જીભની કીધેલી આયરબહેન ખાંભામાં કોરડાના કરા ઉપર નિસરણી માંડીને ઓળીપો કરતી હતી. ત્યાં કોઈએ ખબર આપ્યા કે તારો ધર્મનો માનેલો વીર જોગડો ધીંગાણામાં કામ આવ્યો. સાંભળીને બાઈએ નિસરણીની ટોચેથી જ પોતાના શરીરનો ઘા કર્યો. ધબ દેતી નીચે પડી. માથું ઢાંકીને મરસિયા માંડ્યા. માનવીની પશુની છાતી ભેદાય તેવા મરસિયા એને મીઠા ગળામાંથી ગળી ગળીને નીકળવા લાગ્યા. ભાઈ જોગડા, તું વણવાનું કામ કરનારો હતો અને હું તો વણાર શાખની આયરાણી છું. નાત જાતના હિસાબે તો તું આપણી વચ્ચે કાંઈ સંબંધ નથી. હું તો તારી ખાનદાનીને રડું છું. હે હાથીઓના હણનારા જોદરા! આયરાણી ગાતી ગાતી રાતે પાણીએ રોવા લાગી. એના વિલાપના સૂર સાંભળી સાંભળીને માણસો ખાતા ખાતા ઊભા થઈ ગયા. જોગડો બધાને પોતાનો ભાઈ જેવો લાગ્યો અને આયરાણીએ એના વીરને સંભાળી સંભાળી આંખોના આંસુ અને હૈયાના મરસિયા ઠાલવી જ રાખ્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.